જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય માતાજી. તો આજે આપણે બનાવી રહ્યા છીએ બટેટાનું શાક. હવે અહીંયા ગેસ ઉપર મેં બે પાવરા જેટલું તેલ મૂકી દીધું છે. બે પાવરા જેટલું, મોટા બે પાવરા તેલ મૂક્યું છે. તેલ થાય ત્યાં સુધીમાં આપણે ટમેટા સમારી લઈએ. એક ચમચી હિંગ નાખીશું. આપણું તેલ થઈ ગયું છે, એક ચમચી હિંગ નાખી છે. પછી આપણે નાખીશું બટેટા એમાં સમારેલા. એક ચમચી હળદર, બે ચમચી નિમક, પછી એને હલાવી નાખીશું. હવે આપણે મરચું નાખીશું, એ પણ બે ચમચી નાખીશું. બે ને માથે થોડું થોડુંક તીખું છે એટલે ઓછું નાખીએ. હવે સમારેલા ટમેટાં નાખીશું, પછી એને બરાબર મિક્સ કરી દઈશું. હવે થોડું પાણી ઉમેરી દઈશું. બહુ રસાવાળું કરવાનું નથી આપણે. બે દાણા ખાંડના ઉમેરીશું, એક ચમચી જેટલી ખાંડ. હવે આપણે કુકરનું ઢાંકણ. હવે આપણી બે ત્રણ સીટી થઈ થાય એટલે આપણું શાક તૈયાર. હવે મેં બાંધ્યો છે અહીંયા થેપલાનો લોટ.
પણ બે ત્રણ ચમચી નિમક નાખ્યું છે. નિમક તો તમારે સ્વાદ અનુસાર નાખવું. મેં ત્રણ ચમચી નાખ્યું છે નિમક, બે ચમચી હળદર, એક ચમચી હિંગ ને લોટ બાંધી, તેલનું મૂણ દઈને લોટ બાંધી લીધો છે. હવે થોડી વાર પછી આપણે થેપલા આપણે ચાલુ કરી દઈશું આપણે બનાવવાના. તો હું જોતી આવું, આપણી ઘંટી શરૂ છે, જ્યાં ઘઉં દળાય છે. ચાલો, આમાં સીટી તો જો વાગવાની તૈયારી થઈ ગઈ, હવા કુકરમાં ભરાઈ ગઈ છે. અહીંયા આપણી ઘંટી છે, હજી તો ઘઉં અહીંયા આપણી ઘંટી હતી અને ઘઉં હજી એક ખાનામાં બાકી છે, એક ખાનો જેટલા. અહીંયા આપણું આટલું દરાઈ ગયું છે. તો ચાલો, હવે દિયાબત્તીનું ટાણું થઈ ગયું છે, થોડુંક મોડું થઈ ગયું તોય પણ આજે હવે દિયાબત્તી કરી લઈએ. છે અત્યારે ઠરી ગયો છે એટલે વ્હાઈટ છે ને, જરાક ઊંચી કરી લઉં એટલે દીવો પાછો પ્રગટાવી દઈએ આપણે, બરાબર. ચાલો, તો આપણું બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. હજી થોડીક હવા છે કુકરમાં. આ છે આપણો રસ કેરીનો, જે બરફના ખાનામાં રાખ્યો હતો તો ફૂલ ઠંડો થઈ ગયો છે. તો આજનું આપણું મેનુ છે બટેટાનું શાક, રસ અને થેપલા. ચાલો, બધા જમવા આવી જાજો. હું બહુ જ ઓછા વિડીયા મૂકું છું, કેમ કે ટાઈમ રહેતો નથી અને શું છે કે ક્યારેક માંદા ક્યારેક સાજા એવી રીતના થયા કરીએ છીએ, એટલે ટાઈમ રહેતો નથી મારી પાસે. તો આ છે આપણી થાળી કમ્પ્લીટ તૈયાર. રસ છે, બટેટાનું શાક, થેપલા અને અથાણું. આ વિડીયો હું અહીં પૂરો કરું છું. તો જય જલારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.